બનાસકાંઠા LCBની મોટી કામગીરી, ટ્રકમાં સાયકલના સ્પેર પાર્ટની આડમાં રૂપિયા પંચ્યાસી લાખનો મુદ્દામાલ સાથે વિદેશી દારૂ ઝડપાયો. બનાસકાંઠા જિલ્લાના એલસીબી પોલીસે ડીસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારના ઝેરડા પાંથાવાડા હાઈવે રોડ ઉપર નાકાબંધી દરમિયાન મોટી કામગીરી હાથ ધરી હતી. મહિન્દ્રા ટ્રક નંબર આરજે ઓગણચાલીસ જીએ એકસઠ એકત્રીસમાં સાયકલના સ્પેર પાર્ટની આડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂની જથ્થો ભરેલ હોવાની બાતમીના આધારે પોલીસે કાર્યવાહી કરી હતી. પોલીસે ટ્રકમાંથી કુલ ચારસો પાંચ પેટી એટલે કે અડતાળીસો ને સાહીઠ બોટલ વિદેશી દારૂ મળી આવ્યો, જેની કિંમત રૂપિયા તેતાળીસ લાખ સાહીઠ હજાર એકસો ચાલીસ થાય છે. સાથે જ ટ્રક, મોબાઈલ ફોન, સાયકલના સ્પેર પાર્ટ, તાડપત્રી, દોરી અને અન્ય સામાન મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા પંચ્યાસી લાખ તેત્રીસ હજાર પાંચસો બેતાળીસ જેટલો થાય. આ કાર્યવાહી સરહદી રેન્જ કચ્છ ભુજના પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા તથા બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ એલસીબી પીઆઈ શ્રી એવી દેસાઈના નેતૃત્વમાં કરવામાં આવી હતી. ટ્રક ડ્રાઈવર જસારામ અચલારામ જાટ અને ખલાસી ખેમારામ લાલારામ જાટ, બંને બાડમેર રાજસ્થાનના રહેવાસીઓને સ્થળ પરથી જ પકડી પાડવામાં આવ્યા. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે આ દારૂનો જથ્થો પંજાબમાં તૈયાર કરી ગુજરાતમાં ઘુસાડવાનો પ્રયાસ હતો અને તેમાં અનેક રાજસ્થાનના આરોપીઓના સિન્ડિકેટનો સમાવેશ થાય છે. બાકી આરોપીઓ હરિરામ ઉર્ફે હરીશ ઉર્ફે દિનેશ જાટ, ધીરુસિંહ સુભાષ રેવાડ, સંજયસિંહ લક્ષ્મણસિંહ અને શ્રવણકુમાર લીખમારામ હાલ ફરાર છે. તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી.